નમસ્તે મિત્રો, એક આ આવો કાગળ લ્યો, વીસ બાય વીસ સેમીનો, સાડા ત્રણ સેમીનો, એમાં કાણું પાડો અને કાણું પાડ્યા પછી એક કોઈ પણ એક સાત સેમીનું આવું જે કાર્ડ લ્યો અને એમાંથી પસાર કરવાનો પ્રયત્ન કરો. કોઈ દી નીકળી શકે નહીં. પરંતુ જાદુની અંદર મિત્રો હંમેશા અશક્ય વસ્તુને શક્ય કરવી એટલે જ જાદુ. તો આપની સામે જ હું એને ફોલ્ડ કરું છું, આપ જોઈ રહ્યા છો. અને આ કાર્ડને હું અંદર નાખું છું, અંદર જ નાખું છું તો આપને દેખાય એટલા માટે જ, પાછળથી કંઈ બીજું ચીટિંગ કરતો નથી. અને એ કાર્ડ છે એની રીતે જ બહાર આવે છે. જુઓ, આરામથી આવે છે મિત્રો. આ એક કાર્ડને પણ નાખ્યું અને બીજા કાર્ડને પણ હું એમાં એ રીતે નાખી દઉં છું, તો એ કાર્ડ પણ આપણી સામે જ આવી રીતનું આરામથી બહાર આવી જાય છે. પરંતુ આપણે જે કહેવાય તો કાણું તો નાનું જ છે. તો કેવો લાગ્યો જાદુ? જાદુ ગમે તો લાઈક કરવાનું ભૂલોમાં. તમે પણ આવું કરી શકશો. કોમેન્ટ કરજો. ધન્યવાદ.